નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
mahuva શહેરના ખરેડીયા મહોલ્લામાં લાંબા સમયથી પાણીની સમસ્યાનો ઉકેલ લાવતા ભાજપના કાઉન્સિલર જહાગીરભાઈ. ભાવનગર જિલ્લાના mahuva શહેરના ખરેડીયા મહોલ્લા ખોખરી મસ્જિદ પાસે ઘણા સમયથી પાણીની સમસ્યાઓ હતી. કોઈ પણ લોકો ધ્યાન આપી રહ્યા ન હતા. ઘણા લોકોને રજૂઆત કરવા છતાં કોઈએ પણ ધ્યાન આપ્યું ન હતું. 20 વર્ષથી ત્યાંના લોકો ત્રાસી ગયા હતા. છેલ્લે આ વાતની જાણ ભાજપના વોર્ડ નંબર 3ના કાઉન્સિલર જહાગીરભાઈ કાળવતરને થતા તેમણે પાણીની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા તેમણે તાત્કાલિક અસરથી કામ શરૂ કરાવ્યું. તેને લઈ ખરેડીયા મહોલ્લામાં રહેતા લોકોએ જહાગીરભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Reporter Samir Belim, FK live news, Mahuva.
ભાઈ, અમારા ખરેડીયા મોહલ્લામાં ઘણા વર્ષોથી પાણીનો મેન પ્રશ્ન હતો. લગભગ 20થી 25 વર્ષથી સમસ્યા હતી.
સમસ્યા હતી.
ભાણા રૂખડને પણ રજૂઆત કરેલી હતી. એ સમયમાં છબીલદાસ મહેતા વખતમાં રજૂઆત કરેલી હતી, પણ એ લોકોએ આશ્વાસન દીધેલું, પણ કાંઈ કામ નથી થયું. અત્યારે જહાંગીરભાઈને રજૂઆત કરી તે બહુ સરસ અને સારું કામ થઈ ગયું છે.
હા,
ખોદી નાખ્યું છે ને કમ્પ્લીટ થઈ ગયું છે ને ઇન્શાઅલ્લાહ પાણીની સફળતા મળી જાય.
આજે જહાંગીરભાઈ જે કામ જ્યાં શરૂ કરાવ્યું હતું, અકબરભાઈએ વાતચીત કરી ભાઈ, તે બદલ જહાંગીરભાઈનો આભાર અને કોર્પોરેશનનો આભાર ભાઈ. Thank.